આજે આપણે લઈને આવ્યા છે બટેટા મેથીનું શાક. બ્લોકમાં બનાવી છે. તો અહીંયા આપણે બધા મસાલા મિક્સ કરવાના છે. હળદર લીધી છે મેં, ધાણા જીરું પાવડર લીધો છે, નમક લીધું છે, લાલ મરચું લીધું છે. આપણે પાણી નાખીને બધું મિક્સ કરવાનું છે. રીતના આપણે બધો મસાલો મિક્સ કરી દેવાનો છે. અહીંયા આપણે તેલ મૂકી દીધું છે. આપણે જીરું નાખી દઈએ, મસાલો બધી નાખી દે, મિક્સ કરીએ પેલું. આપણે મસાલો ધીમા ગેસમાં પાકવા દે. આપણા મસાલા બધું પાકી ગયા છે. આપણે બટેટા નાખી દેવું, આપણે મેથી નાખી દેવું. આપણે આને ધીમા ગેસે થોડીક વાર ઢાંકીને પાકવા દેવું. બટેટા પાકી જશે. મેથી બટેટા બહુ સરસ બને છે. આ રીતના ટ્રાય કરજો. તો આપણે મેથી બટેટાનું શાક બસ તૈયાર થઈ ગયું છે. આપણે લીલા ધાણા નાખી દઈએ. તો આપણે શાક કાઢી લઈએ.
તો અમારા બટેટા અને મેથી ભાજી તમને શાક કેવું લાગ્યું કોમેન્ટમાં કહેજો, લાઈક કરજો, શેર કરજો અને સપોર્ટ કરજો મારી ચેનલમાં. બધાને જય માતાજી, રાધે રાધે. ફરી બ્લોગમાં મળશું.